ત્રિપુરા રાજ્યમાં નશીલા પદાર્થો વિરુદ્ધ ચલાવવામાં આવી રહેલા વિશેષ અભિયાન અંતર્ગત સુરક્ષા દળોએ ગાંજાના ખેતરો પર સામૂહિક દરોડા પાડીને ગેરકાયદેસર ખેતીનો પર્દાફાશ કર્યો છે. વહીવટી તંત્ર અને સુરક્ષા એજન્સીઓના સંયુક્ત ઓપરેશનમાં રાજ્યભરમાંથી અંદાજે બે પોઈન્ટ પંચોતેર લાખ ગાંજાના પૂર્ણ વિકસિત છોડનો નાશ કરવામાં આવ્યો છે. ગુપ્ત બાતમીના આધારે દુર્ગમ વિસ્તારોમાં કરવામાં આવેલી આ કાર્યવાહીને પગલે નશીલા પદાર્થોના વ્યવસાય સાથે સંકળાયેલા માફિયાઓમાં ભારે ફફડાટ વ્યાપી ગયો છે. સત્તાવાર સૂત્રો પાસેથી પ્રાપ્ત વિગતો અનુસાર, નાશ કરવામાં આવેલા આ નશીલા છોડની અંદાજિત બજાર કિંમત પચાસ કરોડ રૂપિયા જેટલી આંકવામાં આવી છે. ડ્રગ્સ માફિયાઓ દ્વારા વન વિસ્તાર અને અંતરિયાળ ખેતરોમાં પોલીસની નજરથી બચીને આ મોટા પાયે વાવેતર કરવામાં આવ્યું હતું. સુરક્ષા દળોએ જેસીબી મશીનો અને અન્ય સાધનોની મદદથી ખેતરોમાં ઊભેલા પાકને જડમૂળથી ઉખેડી નાખ્યો હતો અને ત્યારબાદ તમામ જથ્થાનો જાહેરમાં અગ્નિદાહ આપી નિકાલ કર્યો હતો. ત્રિપુરા સરકારના આ કડક વલણથી પડોશી રાજ્યો અને આંતરરાષ્ટ્રીય સરહદે થતી નશીલા પદાર્થોની હેરાફેરી પર મોટો ફટકો પડ્યો છે. પોલીસ અધિકારીઓએ જણાવ્યું હતું કે નશામુક્ત ત્રિપુરાના લક્ષ્યાંકને હાંસલ કરવા માટે આગામી દિવસોમાં આ પ્રકારના સર્ચ ઓપરેશન વધુ તેજ બનાવવામાં આવશે. આ ખેતી પાછળ સંડોવાયેલા મુખ્ય સૂત્રધારોની ઓળખ કરવાની પ્રક્રિયા પણ તેજ કરવામાં આવી છે, જેથી આ ગેરકાયદેસર નેટવર્કને સંપૂર્ણપણે તોડી શકાય.
আজ আমরা সকাল সাতটা থেকে সিক্সটি নাইন ব্যাটালিয়নের বিএসএফ পার্সোনেল, আমাদের থানার অফিসার সহ এবং তারা T S R, eleven battalion T S R, চোদ্দো নম্বর ব্যাটালিয়নের টিএসআর এবং ওমেন টিএসআর, টোটাল আমরা প্রায় একশো পঁচপান্ন জন আমরা পুলিশ এবং বিএসএফ টিএসআর মিলে আমাদের নিদয়ের আগে এখানে বদরাইবাড়ি একটা জায়গা আছে এই অঞ্চলে এবং আরেকটা গরমছড়া একটা অঞ্চল আছে, এই দুইটা অঞ্চলে প্রায় পঁয়তাল্লিশটা প্লটে এখানে প্রায় জায়গার পরিমাণ অনুমান পঞ্চাশ একর জায়গা হবে। এখানে বিস্তীর্ণ এরিয়াতে আমরা প্রচুর পরিমাণে গাঁজার চারা, মেচুর গাঁজার চারা দেখতে পাই এবং চারাগুলি আমরা কেটে ধ্বংস করে দিই। এবং এই ধরনের অ্যাক্টিভিটিস এর আগেও ছিল আমাদের এবং আজকের সেই মেগা যে গাঁজা নিধন যে অপারেশন, এটা আমাদের আজকে আমরা সাকসেসফুলি করতে পারছি। এবং এখানে আমরা প্রায় দুই লাখ পঁচাত্তর হাজার গাঁজার চারা আমরা কেটে ধ্বংস করে দিই। এবং এই যে যেটা আমরা ধ্বংস করছি, এটার বাজার যদি বাজার মূল্য ধরা হয় প্রায় অনুমান প্রায় পনেরো কোটি টাকার মতো হবে।